બેન ભાઈ બનતા ને બેન.
અરે નો ભાઈ બનતો ડોબે મત માર્યો ચાલે બસ.
એટલે તો ઈ બસ ઈ બરોબર છે. હવે ઈ ડોપેમાં ગયો ની સારું કર્યું.
ભાઈ ભાઈ કે તો ભાઈ નથી બનવું.
ના ના, પણ આમાં આપણે એમાં હું ખરાબ લાગે બેન.
તો હું નબળા લોહીની નથી, તમે કોઈ સદર લોહીના નથી,
હા, મારી વાત સાંભળો, આપણા ભાઈ બેન બનીને મારે આવી બેન ને મારે શું કરવી?
સમજ્યા? અને અમારે તે ભળવાયું નથી કરવી. ભાઈ હોય ને મોઢામાંથી ચોકલેટો ના નો વદાડો કાઢે તો ચોકલેટો દે ને ગીધી ગીધી કર્યું હશે કા?
એ બેન આવી બેન ને મારે શું કરવા? કોકની હારે ફોટા પાડે કાલ તો કાલ તો કઈ.
આપણા ઘરે ગીધી ગીધી કરાય, બીજાને ગીધી ગીધી નું ન શીખવાડાય.
હા, કીધી કીધી તો પડે કિરણ એને કિરણે પણ જનરેટર નો બેન કિરણ હિનાબેન હિનાબેન આવડા કિરણે શેડો જેવો દીધો ને.
આપડે બોલ્યા હોય ને તો આપડે સાંભળવાની તેવાડું રખાય. આપડે એમ કે કા બટા કેમ મજા આવી હતી, પણ તારી હું ઓકાત મને એવી કહેવાની?
હા બેન, કિરણભાઈ શેડો જેવો દીધો ને સીધો.
મેં કીધું તે કેમ તારી બાયડીને બધ ભરીને કેમ છોકરી કરી હતી એમ?
હા, ઈ તો સાચી વાત. સાંભળો
તમને મારા મારા ભવિષ્ય વીતી ગયું હોય છે, મારું ભૂતકાળની ખબર નથી.
એ બેન, આપણે જો પ્રેમ કરીને, એ બેન આપણે પ્રેમ કરીને પ્રેમની દિશા આ જ હોય.
સાંભળે રાખો ભાઈ, સાંભળે રાખો.
તો તમે કોકને પ્રેમ કરો તો આપણે તમે કોકના ઘરમાં બેહો.
પ્રેમની માની ક્યાં આણો છો? વાત સાંભળો ને, તમને જે વાતની ખબર ન હોય ને.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, વચ્ચે એક વિડીયો અપલોડ થયો હતો થોડા સમય પહેલા કે જેની અંદર મિત્રો એક ભાઈ હતા, તેમને મિત્રો પોતાના ત્રણ બાળકો હતા. તેમ છતાં મિત્રો બીજી એક બાઈ છે કે જેને ત્રણ બાળકો છે, તેમને મિત્રો પોતાની પત્નીને છોડી અને આ બીજી બાઈ સાથે પ્રેમ કર્યો અને તેની સાથે રહેવા લાગ્યા. ત્યારે જે પત્ની છે તેને રાખવાનો ઇનકાર કર્યો છે. જે બાબત મિત્રો વિડીયો વાયરલ થતા આ જે ભાઈની નવી પત્ની છે તેની મિત્રો મનસુખભાઈ રાઠોડને ખૂબ જ જોરદાર કડક શબ્દોમાં ધમકી આપી દીધી છે. મિત્રો, ધમકી સાંભળશો તો તમે પણ બે મિનિટ વિચારતા થઈ જશો. મિત્રો, આ બાઈ જે છે મનસુખભાઈ રાઠોડને ખૂબ જ જોર ઉગ્રતાથી ધમકાવી રહી છે, જે સામે મિત્રો મનસુખભાઈ રાઠોડ પણ ખૂબ જ જોરદાર વાતો કરી રહ્યા છે. અને મિત્રો જે છે બાઈ છે જે પહેલા સિનારવા કર્યા છે ત્યારે શરમ ના આવતા, પરંતુ વિડીયો વાયરલ થયો ત્યારે મિત્રો તેને શરમ આવી ગઈ છે અને તે મનસુખ રાઠોડને ધમકી આપી રહી છે. મિત્રો, ખૂબ જ જોરદાર રેકોર્ડિંગ છે, શાંતિથી સાંભળજો. એ પહેલા આપ ચેનલ ઉપર નવા આવ્યા છો તો ચેનલને હાલ જ સબસ્ક્રાઈબ કરી બાજુમાં પેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
હા, કોણ બોલો?
હજી હાલ તો તમને આ નંબરમાં ફોન કર્યો કે હિનાબેન બોલું.
હા હા હા, ભૂલાઈ ગયું. પણ આમાં મારે ફોન,
હવે હવે અવાજ આવ્યો ને ભાઈ? બરોબર આવે છે ને અવાજ મારો?
હવે મારી વાત સાંભળો, તમે શેના માટે ફોન કર્યો છે?
મેં તમને એટલા માટે ફોન કર્યો કે મેં ઈ રેકોર્ડિંગમાં તમે ને કિરણ જે કાંઈ પણ વાત કરો છો, જે વિડીયો તમે મોકલો, ઓડિયો વિડીયો યુટ્યુબ નો, એ પણ મારી વાત તો સાંભળો તમે પૂરી પેલા.
કી રેકોર્ડિંગ? પણ એ ક્યારે પેલા હું તમને પૂછું. હમ
એટલે મેં એટલું હું તમને એટલું કહેવા માંગુ મનસુખભાઈ કે તમે એક ભાઈ તરીકે એમ કહો છો કે મારી બેન દીકરી કહેવાય, તો તમારી ફરજમાં એટલું આવતું હતું વડીલ કે તમે મને જરીક ફોન કરીને પૂછો.
કોની વાત કરો છો? હું એમ કઉ છું, કોની વાત કરો છો?
તમે યુટ્યુબ માં મારું નામ કેના કેવા પ્રમાણ ઉપર લીધું?
એટલે કોની હારે તમારું નામ લીધું છે?
તમે કિરણ યારે વાત કરી, સુનીતાએ કીધું કિરણ તમારા સુનીતાના જે તે સમયે વાતચીત થઈ ને એ વ્યક્તિ કિરણ,
કિરણ કોણ? હવે સાંભળી લે એક પેલા પેલા હવે તમે એક મિનિટ, એટલે કિરણ તમારે શું થાય છે?
કિરણ મારા મામા દીકરા થાય, ઈ પ્રશ્ન જ મૂકી દે. તમે મને પેલા પૂછ્યો બેન તારું નામ હું આમાં લઉં છું, આ વિડીયો વાયરલ કરું છું, મારે બીજે તમારે કઈ ચર્ચા નથી કરી.
એમ નહીં,
મારે ક્યાં તમે દુશ્મન હતા ભાઈ?
એમ નહીં, પણ તમારે કિરણ શું થાય?
અરે કિરણ જે હોય કીધું ખરી, મારા મામાનો દીકરો. તમને સુનીતા હું થાય?
એટલે તમારા મામા, એટલે હું
તમને સુનીતા હું થાય?
મને નથી ખબર કોઈ નહીં, એટલે તમને પૂછું છું.
હા તો પણ તમને સુનીતા હું થાય એ તો ખબર હશે ને.
કોણ? હું કોઈને ઓળખતો જ ન, હું કોઈને ઓળખતો જ ન બેન.
સુનીતા તો તમે મને શું કામ પ્રશ્ન કર્યો કે તમને કિરણ હું કામ થાય? મેં એ પ્રશ્ન માટે તમને ફોન કર્યો.
તમે સમજતા નથી. તમે તો તમે તો એકાબીજાને તમે નામ દો છો, એટલે હું તમને પૂછું છું કે તમારે
હું હિના બોલું છું. કાલે તમે મારું નામ લઈને વિડીયો વાયરલ કર્યો. હું એક દુખાડેલી બાઈ છું.
બેન, હું તમને ઓળખતો ન હોય ને, સાંભળો
તમને મારા મારા ભવિષ્ય વીતી ગયું હોય છે, મારું ભૂતકાળની ખબર નથી.
તો બેન, આપણે જો પ્રેમ કરીને, એ બેન આપણે પ્રેમ કરીને પ્રેમની દિશા આ જ હોય.
સાંભળે રાખો ભાઈ, સાંભળે રાખો.
એ તો તમે કોકને પ્રેમ કરો તો આપણે તમે કોકના ઘરમાં બેહો કાંઈ એવું બેન મારે હવે આપણે મારે સાંભળો સીને તીને પ્રેમ કરીને એવા કરીએ તો એટલે ઈ
પ્રેમની માની ક્યાં આણો છો? વાત સાંભળો ને. તમને જે વાતની ખબર ન હોય ને એને એમને એમ નો ઓર્ડર દેવાય. અરે પણ જીની તેની માની ક્યાં આણો છો? આપણા ઘરમાં બેન દીકરી હોય ને એની ચોકલેટોની વાત કરે.
બધા હવે આખી વાત સમજતા નથી.
મારી વાત પૂરી સાંભળો ને, તેવડ હોય તો તેવડ હોય તો વાત સંભળાય.
હવે તમે સાંભળો સાંભળો, તમે ઓલા એ ઓલા આવડા આને રાખીને બેઠા છો ને તમે પ્રેમ કરો
સમજી ગયા ને? અરે તમે કેવા કરો છો ઈ જોવાય. કોક નો હું સલાહ દેવી, કોક નો દાડિયો નો થઈ જવાય.
તો ઈ હવે બેન હવે તો જણ તો બધા હવે હું કેવા કરો આપણને મતલબ ઈ ઈ બેન હા ઈ તમે ને તમે ને હરીફામાં તમે આવડા કિરણ નું મોટું સારું લાગ્યું ને, તમે પ્યારું લાગ્યું ને, ઓલી ભલે ને ઘરે બેઠી.
આપડા આપડા આપણી કરાય. આપણા હરીસામાં મોઢું જોઈ લેવાય. આપણે બેન દીકરી કેવી અને પાછી તો નબળી વાતો કરવાની. અરે એનું પેલાનું હું કોનું નથી કીધું, મારું કહું તો મારું નામ લેતા પેલા મને કેમ ન કીધું?
ના ના, કિરણ નું તો સારું લાગ્યું ને. એ બેન તમારું નામ હું તમને ઓળખતો જ નથી.
તો હું કામ મીનાબેન સોલંકી કીધું, હું હતી પોતે.
તો ઈના ઈ તો ભાઈ હું ઈના ઓલો ઓલો ભાઈ ઓલો કિરણ રહ્યો ને એને કોઈ પ્રેમ કર્યો છે, ઈ ઈના હારે વાત કરું
મારું નામ હું કામ લીધું ભાઈ? અરે કિરણ જે હોય, સુનીતા જે હોય, ઈ બેની મેટરની વચમાં મારા મારા બાપનું નામ કેમ લીધું?
એમને ઈ તો ઓલો હિના, હા હિના બેન ની વાત ઈ છે, ઓલા કિરણ ના ઘરમાં બેઠી ને ઈ હિના ની વાત છે.
સમજ્યા?
તમે ઈ છો
અરે આપણને નો ખબર હોય તો નો તોડે રખાય.
તો કે મને ખબર નથી એટલે તમે કહું છું, તમારે ને એને શું સંબંધ છે?
તમે મને એમ કીધું મારી પાસે પુરાવો છે, પુરાવો મને નંબર ઉપર મોકલો.
ભાઈ બધું હોય ઈ તો તમારા ઘરવાળો જ કહે છે ભાઈ, એ એને કીધું મારે બે રાખવી બેન, એ બે બે છે, તમારા ઘરવાળો જ કહે છે એ ઈ જ કહે મારે બે રાખવી છે.
એટલે હાજર થવાનું તમારા કાલની તારીખમાં. સમજ્યા? તમને જ આપણે બોલતા, તમને જ આપણે બોલતા શાંતિથી વાત કરી હતી ને,
એ ભાઈ આપણે આપણી મોજ મસ્તી આટું થઈને કોકના ઘર ભાંગી જાય એવા ધંધા ન કરાય.
સમજ્યા? અરે આપણા મોજ શોખ કરી લીધા હોય તો આપણે આપણી કરાય.
એ બેન બેન આપણે કોકના ઘર ભાંગવાનો ધંધો ન કરાય.
કોકનામાં ધુબાકા ન મરાય. આપણા ઘરે કોક સાખી લ્યો જશે, ખબર નહીં રે.
તો ખાલી રૂપિયા હાટું થઈને એ રૂપિયા હાટું આવા ધંધા ન કરાય.
સમજ્યા? આપણા આવા નો કરે, રૂપિયા હાટું થઈને કોકની બેન દીકરીને હેડાડ નો કરે.
હા લે ના ના ઈ હાઈડર ના ના ઈ હાઈડર નો થાય.
આપણા ભાણાને માખી ઉડાડાય. સમજ્યા? તમે તો રૂપિયાના ભૂખા આઈશો એટલે કોકની દીકરીનું નામ લઈ લ્યો.
ત્રણ છોકરા હોતી ભેગી જાય હાઈડર નો થાય.
તમારી પાસે પુરાવો હોય ને મને મોકલો ને, બીજી હું સાવકારી મારો છો?
બોલ એમાં ફોટા મૂક્યા બેન, પુરાવા ફોટા મૂક્યા બે હારે.
અરે પોતાની મારે આઠો ફોટા ટોટા બધા બનાવો. તમે મને હમણાં કીધું તું તો વિડીયો છે, ઓડિયો રેકોર્ડિંગ છે, મને પ્રૂફ આપો તમે મનસુખભાઈ.
બાબુ ખરેખર હિનાબેન હિનાબેન તમારો સંસ્કાર એવા છે, તમારા સંસ્કાર એવા, કાંઈ ફેર ન પડે બેન.
હું મારી મર્યાદામાં શું જાઉં ને હારું.
એ બેન એમાં કાંઈ ફેર ન પડે.
અરે અમને નો ફેર પડે મારે બાપ.
ઈ તમે ઓલા કિરણે સગાવી હોય
આ તો બેન દીકરી કીધું ને એટલે ભાઈ ભાઈ કહો, નહીતર મને તું તારી કરવા વાર ન લાગે વડીલ.
તો બેન કિરણ એ બેન ઈ તો તમે કરી શકો, તમારો ધંધો જી હોય, કેમ કે તમારું પાત્ર ઈ છે.
સમજ્યા? અરે તમારા ધંધા ઉપર અમે થૂકવી.
હા તમે શું કહો યાદ એ કિરણ બેન તમારો.
સમજી ગયા ને? હું તો ભાઈ ભાઈ કરીને શાંતિથી કહું છું તો તમે કાલ જે દીકરીનું નામ લીધું એ દીકરીઓ પોતે વડીલ, તો તમારે મને પૂછાય બટા તારું નામ આમાં આવ્યું દીકરા, આ વિડીયો મૂકું છું હું તો હું જ પ્રૂફ પુરાવા માંગત.
હમ હા તો બેન તે હું ધંધો કર્યો? હા ઈ હું તમે ઈ તો પૂછું બેન, તમે શું ધંધો કર્યો?
સમજ્યા?
તમે એમ કે રૂપિયા હાટું તમારી મારી હું હેસિયત એકબીજા રૂપિયાનું કહેવાનું?
ના ના ઈ નો કરે બેન, કાંઈ વાંધો નહીં.
આપણા આપણા જ ભાડા નહીં કરે મનસુખભાઈ, પડખવાળાના કરવા જાય ને તો આપણો ડેલ ઉઘાડો તો માણસ ચોકલેટ લોલીપોપ દઈને વિયા જાય.
તો ચલો ભલે જનરેટર હાંતો તમે તમારે શેડા હાંધા કરો. એ બેન, એ ભલે મારો દીકરો શેડા હાંધા કરો, આવડો કિરણ એને ખીમડિયા દાદા ને બધાને તમે પગે લાગો, ધૂણો ને મજા કરો, બીજ રવા દો.
સમજી? અરે બીજી નથી કરવી મારે, તમે મને પુરાવા મોકલો, તમે પુરાવા મોકલો ભાઈ, તમે પુરાવા મને મોકલો.
ના બસ ખરેખર બેન, ઈના બેન તમારા સંસ્કાર છે, તમારા સંસ્કાર છે.
સોની એક જ વાત વડીલ, તમે યુટ્યુબ માં નામ તમે બોલો છો એટલે તમે વડીલ પુરાવા મને મોકલો.
હમ. ઈ તો તમારા ઘરના બધા કે છે, તમારા ઘરવાળા કીધું ને ઈના.
અરે મારા ઘરના નહીં, તમને ખબર હોય ને એટલે તમે મને પુરાવા મોકલો. તમારે તો આદત જ છે એવી, ઘરે ઘરે ફાફા મારવાની બેઠા બેઠા, એટલે તમે મને પુરાવા મોકલો.
એ બેન કિરણ, એ બેન મોકલા જ મોકલા.
મને આ નંબર ઉપર મારા બાપ મને આવજો વોટ્સઅપ કરી દ્યો હો.
હો હા, મોજ કરો, પ્રેમ કરો, પ્રેમ કરો ને મજા કરો.
હા બસ, તમે સાચા છો ને એ વોટ્સઅપ કરો, સમજ્યા ને? અને તમે પ્રેમી કરતા હોય ને એની માથે બેહો, તમને ખબર હોય પ્રેમ કરે છે એમ, સમજી ગયા ને?
હા બન બેન, શેડો હારો હાંક્યો જનરેટર.
એટલે જ કહું છું પુરાવા મોકલી દેવાય.
ના ના, જનરેટર નો શેડો હારો હાંક્યો.
કોકની બેનની દીકરી દુખાનેલી હોય ને એનું નામ ન લેવાય, સમજાય વિના.
હા, ફોટા પાડે ભેગી રખડવા જાય, નામ ન લેવાય.
અરે ભેગ્યો રખડ ન રખડે, તમારી દીકરી ક્યાં રખડી હતી? તમારી સામે આટલી બળે કોનો દાડિયો રાખી લીધો?
ના ના બેન, સાચી વાત છે, એ તો કરાય ન કરાય.
સમજ્યા? મારે દાડિયો રાખવો છે.
હા
કેટલાક રૂપિયા આમાંથી લીધા મને ખબર પડે. મારી વાત કહેવાની એક જ થાય મનસુખભાઈ, કે જે વાતની મારા વડીલ આપણને ખબર ન હોય ને એમાં ઊંડાણમાં જરી કોતરાય, સમજ્યા?
હા, ના પણ પૈસા હારા દીધા હોય ના ના, કિરણે પૈસા હારા દીધા.
અરે કિરણે તમને દીધા હશે ઓલી સુનીતા એ તે, એટલે આટલું બધું તમે બોલો કોકની દીકરીને લઈને, સમજ્યા?
હા, કોકની દીકરી ભલે ઘરે બેઠી, બાકી આપડે જલસો થાય એટલે હારું, ઈ હારું કેવાય.
અરે આપણે જલસા કર્યા હોય આપણી દીકરીને, આપણે તો કોકની દીકરીને કેવી?
એ સુનીતા ભલે ઘરે બેઠી, મારો ભાઈ તમે હાસ વસન મજા કરો ને માય જાય.
અરે જલસા કરે તો આપણે કોકની દીકરીને કેવી?
અને ઈ તો આવડો કિરણ તો કઈ બે. હા, ઈ તો કિરણ મોટે થઈ.
હું બોલવાની તેવડ જ સાંભળવાની તેવડ રખાય.
હા, ઈ કિરણ કે હા પરવાન છે. હા
તો જલસાની વગર જલસાની કરશો?
હા, હાચી વાત. ના ના,
આપણી બેન એમ લાઈએ જલસા કરીએ છીએ, બાયડીએ તો કોકની દીકરીને કહેશો?
હા, એ સાચી વાત છે બેન, કાંઈ વાંધો નહીં તમે.
આબરૂ તારે ચાલી જાય છે, અમારો નહીં હોય.
હા
હોય ના પ્રૂફ તો મોકલી દેવાય. ભાઈડો બોલે છે એમ કે ભાઈ ના દીધો પ્રૂફ.
હા હા, ઈ તો બોલે કીધું કિરણ પોતે જ કે છે મારે બેન રાખવી.
હું કિરણ પોતે અરે દુનિયાના છેડેથી મને વિડીયો દ્યો, સમજી ગયા?
હા, મને વિડીયો એ તો તારે ઘરવાળો જ છે.
એ સુનીતાના મોઢાથી બોલાવો તો કિરણના મોઢેથી. મારે એક જ ભાઈ, મારી ત્રણ દીકરી છે ને એની જવાબદારી લઈ લેવું કે હું રાતે એક કરીને કમાવશું.
કિરણ નો ઓડિયો સાંભળી લો બેન, એનો ઓડિયો સાંભળી લો, ઓડિયો ઓડિયો સાંભળી લ્યો, ઓડિયો સાંભળી લ્યો.
અરે ઓડિયો સાંભળીને જ કીધું વડીલ, તો ઈ બધા તેલ પીવા ગયા.
હા, એમાં ચોખ્ખું કહી દે, એમાં ચોખ્ખું કહી દે.
તમે મને એમ કીધું કે હિના મારી બેન દીકરી થાય, તો બેન દીકરી ક્યાં વાળો વ્યક્તિ અટાણે એમ નો કે રૂપિયા લઈને જલસા કરીને પ્રેમી થા.
હવે બેન દીકરી છે ને ભાઈ, મારે શું છે? ઈ તો ભાઈ તમે બોલો તો મારે તમે કહેવાનું હોય ને, તમે ગમે એમ કહો.
અરે નો જ કહેવાય, નો કહેવાય. આપણે એટલું વિચાર કરે કે આ દીકરીનું ઓળખતો નથી.
હા, તો આપણે દીકરી, ના ના, દીકરી દીકરી ભૂંડા બોલો તો પગે લગાય.
આ દીકરીની હું વાત છે, આ કોઈ મેં ભૂંડા નથી પેલા બોલ્યા, રેકોર્ડિંગ સાંભળજો.
નાના ભૂંડા બોલો તો પગે લગાય.
તમે એમ કીધું તો તને રૂપિયા દીધા હારા કિરણે, તને કિરણ હારે પ્રેમ થઈ ગયો, એટલું બધું તમને કોણે કીધું મને બોલવાનું?
તો આ બ બાટી કરો. આ તમારો ઘરવાળો જ કહે છે, તમારો કિરણ તો જ કહે છે એ મારે બેન રાખવ્યું છે, એમાં તમે કેમ કરો?
મારો ઘરવાળો કોણ? મારો ઘરવાળો કોણ? કોણ મારો ઘરવાળો? મને પૂછ્યું?
ઈ તમે ન પૂછવાનું બેન, આપડા સીનારવા કર્યો એમાં કોઈ ન પૂછે.
અરે મને પૂછવું પડે ભાઈ, મારી જિંદગીનો વહીવટ કોણ કરવા વાળો?
એ બેન, એ બેન, એ સીનારવા કરીને કોઈ ન પૂછવાનું, સીનારવું કેવાય કાંઈ તમે.
અરે સિનેમા કરવા વાળો ને ગાયનમાં આંગળીઓ ન કરાય,
હા ઈ બરોબર સારું બોલ્યા, વાહ ભાઈ વાહ બેન, ઈ તમે ઓળખો છો.
સમજો ને?
હા ઈના બેન,
એટલો વિચાર કરાય. કોલી બાઈની ત્રણ દીકરીને લઈને જીવે છે, હું કોણ કેવા વાળો?
હા ત્રણ દીકરી, હવે ત્રણ દીકરી ત્રણ અહીંયા જણી લેવી, કોણ ના પાડે બાપુ?
તો ન્યા નથી જડ્યું, જડો રાખજે પોતાની દીકરીને મૂકીને.
હા
હું મારે એવી જરૂર નથી, મારે મારી પલવન છે બસ. આપણે એટલું ભાઈ વિચારાય કે ઈ બાયડી એમ કે છે મારા એની પાન છે, તો એક ભાઈ તરીકે આપણે પૂછાય ને કે બેટા તારું એક હાથ તો તું પાલે, એવી સલાહ દેતા નતા હોય તો મને કે છે તને જણી વાળજે.
હા સાચી વાત. હા તો બાપા તું કીની વાહ બેઠી છે? એમાં હે ઈના બેન આપડે કીની વાહ બેઠા હતા? હાલો બસ ઓનલાઈન પૂછું.
સમજે? કોઈની માય નહીં, એકલી બેઠી છો મારી ઘરે, કમલાપુર આવો.
ઈના બેન પ્રેમ કર્યો કેવો કર્યો? મસ્ત પ્રેમ હારો કર્યો છે ને?
પ્રેમ તમે કર્યો હશે અને તમારા ઘરને બધે તમે જોયો હશે,
મારે મારી બાયું બધા સાંભળે, વાત દઉં ને ફોન.
સમજ્યા? અરે કોઈનું મારું એ બિચારીએ કોઈ મને નળી નથી કરી. તમે મારું નામ લીધું તો મારી હોની એક જ વાત છે, તમારે મને પૂછાય, તમારે મને પૂછવું પડે કે ના બેન તમારું.
હું તમારું નામ નથી લીધું, મેં તો ઓલા ઓલા કિરણ પ્રેમ કર્યો ને, કિરણ એની બાઈ હારે વાત.
અને મેં તમને કીધું ને, તમને મેં કીધું ને, તમે મને કીધું એ ભાઈ સાંભળો સાંભળો, તમે મને કીધું બેન સુનીતાના નંબર દેજે.
પણ હું તમને ઓળખતો નથી, હું તો કિરણ ની હારે વાત કરતો હતો.
મેં હું કીધું કે ભાઈ વાંધો નહીં, હું કોઈ બી માણસનો કોન્ટેક્ટ કરી નંબર દઈશ.
હમ દઈ
તમે ક્યાં સુનીતા પાસે મારો નંબર માંગ્યો? ક્યાંય નથી માંગ્યો.
પણ તમે તમે તમારો નંબર ક્યાં જ માંગો?
ખોટું કેમ બોલો છો?
તમે ક્યાં બાઈ છો? તમે તો એને સીનારવું કર્યું, તમે છે ને નંબર તમારો?
તો પણ હમણાં હું સાવ કરી ઠોકતા હતા કે તારો નંબર બેન એની પાસે નતો ને તો હું ફોન કરીને પૂછત.
એ તો તમે હરખી વાત કરી એટલે બાકી તમે હરખી વાત નથી કરી, તમારો નંબર.
સમજ્યા? સાચી વાત ને ક્યાં કરો? પણ હવે વાંધો નહીં, તમે તો કહો છો ને અમે કે જ્યાં ખીલા મારો એને મારી દેજો, એવું કહો છો ને તમે.
હવે મારે સીનારવું કરતા એનો નંબર ને મારે હું બેન તમે મારે શું ફેર પડે? તમે આપણે સીનારવા કરતા સીનારવા જ કહેવાય.
તમે તમે અરે તમે મને સિનાવા કહો છો, તમે હું હારા કર્યા
હું હું કેને લઈને ગયો?
સમજી ગયા? તો હું કેના લઈને વહી ગઈ? હું ભાઈ પ્રોફ છે તારી પાસે મારા વડીલ એમ કા
તમે તો કિરણ આવે, તમે તો આ કિરણ આ કિરણ ને લઈને નથી ગયા. કિરણ ખુદ કઈ ગયો લઈને.
આ ક્યાં લઈને વહી ગઈ અને ક્યાં ભાળી ગયા તમે મને?
હા ઈ પોતે ફોટા મોકલ્યા, વિડીયા ને બધું મોકલ્યું.
એને નો મોકલ્યા હોય, મારા પાસે હોય તો તો હું ખુદ ફોન કરી લડી લઉં, પણ તમને નો ખબર હોય ને મનસુખભાઈ તો હું મેટર છે તો નો પડે, પણ વાંધો નહીં.
ના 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 પડે પડે, એમાં કઈ નહીં બેન, અમારે બધું પડે છે.
હું કઉ છું તમને, તમે મારું નામ લીધું, તમે આ નંબર ઉપર મને પુરાવો મોકલો.
હું તમને ઓળખતો નથી, હું તો આ કિરણ ની બાઈ રહી ને એને
હું કિરણ નો ઓળખું, હું સુનીતા નો ઓળખું, હું મનસુખભાઈ રાઠોડ નો ઓળખું. મનસુખભાઈ રાઠોડ મને પુરાવા મોકલો. એટલે મનસુખભાઈ નો ક્યાંય વાંક ગુનો નહીં.
પણ તમે ક્યાં એની બાઈ છે? તમારા પૂરા મોકલો નહીં. એ તો ઓલા કિરણ સીનારવું કર્યું છે એની વાત કરું છું. તમારે મારે તમે છે ને પેલા પુરાવા મોકલવા, તમે શું થાવ છો?
અરે ભાઈ એના પુરાવા મોકલો કે તમે જે કહો છો ને સીના, અરે હું હું હિના, તમે જે સુનીતા, અરે તમે સુનીતા જે ખીચડી બનાવી ને પેટની પેદા કરી, એમાં જે દીકરીનું નામ લ્યો છો ને એ દીકરી હું હે
પણ તમે શું છો તમારે પુરાવા મોકલ? તમે સીનારવું કર્યું છે તો એની બાઈ છે, એ તો એની બાઈ છે, તમે તો એમાં પગ ખોર્યો. હા બેન, ઈ ઓલી તો એની બાઈ છે, તમે ક્યાં એની બાઈ છો? તમે ક્યાં એની બાઈ છો? એ તો એની બાઈ છે.
કઈ બાઈ?
સુનીતા, તમે એની બાઈ થોડી છો, તમે તેની લવર છો.
એની બાઈ નું નથી કેતી. તમે સુનીતા જે હિના કમળાપુરની દીકરીનું કયો ને હું છું, એટલે મને મારા વિશે પુરાવા આપો.
બેન મારી પાસે વિડિયા બીડિયા બધું છે, મોકલી દઉં.
અરે હા, મોકલી જ દો, અસી મિનિટ એસી મિનિટ મોકલો.
પાછો ઈ કિરણ ઓલી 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 તો કહે છે, પણ પાછો કિરણ કહે છે કે માર ઘરે છે. હવે ઈ આવું કરું.
અરે એ માય ગયો, મને વિડીયો મોકલો મનસુખભાઈ રાઠોડ, મહેરબાની કરીને.
એ બે લીલે કીધું કે મારી લવર છે એમ કહે છે ઓલો ખુદ, અને મારે બે ને રાખવી છે.
અરે એ જે કે એ એ વાત મૂકને મારા બાપ, મને વિડીયો મારો નીનો મોકલો.
કિરણ ખુદ કહે છે કે મારી લવર છે.
અરે પણ સળે લાયું હું કરી કોકની દીકરી માથે આરોપ મૂકતા પેલા વિચાર કરાય કે એ બાઈ દુખાડેલી છે, હું હું હારો રાની હારે લાગ્યો રહું.
હા, કોકની દીકરી પણ બહુ મારે ભાઈ એ ભલે દુખાડેલી હોય એટલે ભલે મોજ કરે. હાલો ભાઈ, વાંધો નહીં બીજું.
મોજ કરી ભાઈ, આપણે ઘરમાં બેન દીકરી છે એની કરે, મોજ નથી કરતી ને,
હા, ઈ બેન દીકરી ભલે ગમે પ્રેમ કરતી હોય તો બેન દીકરીને કરવા દેવાય. બે દીકરીને ગાય જીન ઠીક લાગે ને જાય.
સમજા? તો આપણે કોકની બેન દીકરી નો કહેવાય મોજ શોખ કરે છે એમ.
એટલે તો એટલે બેન દીકરીને ઠીક લાગે ને ભલે જાય.
આપણી પાસે સબૂત હોય ને મનસુખભાઈ તો હાથ હાથ ભાલાવા કૂદે, ન તો છે ને હેઠું કોઈને હાલું જવાય,
એ બેન એ દીકરીને ગાય ઠીક લાગે ને જાય, મારા બાપ નું કાંઈ નહીં.
સમજ્યા ને? હા તો એ આપણા ઘરમાં છે એ જોવાય. દોવાન છ ને ડાયલોગ બાજી તમે તમારી પાસે રાખો, મને પુરાવો આપો મનસુખભાઈ, બીજું મારે નથી કઈ સાંભળવું.
એ નહીં ભાઈ, તમે ફોન કર્યો તો તોય બીજી વાતો કરો. એ બેન કિરણ ને પ્રેમ કરો
બીજી વાતો નહીં, મને તમે પુરાવો આપો. મારું નામ લેતા પેલા તમારો વિચાર કરાય.
તો તમે શું છો? તમે એ તમે ક્યાં બાઈ છો? તમે પુરાવા દેવાના, મારે તો કિરણ ને દેવાના.
અરે મારું નામ શું કામ લીધું? મારું નામ હું કામ લીધું? હાલો,
તમે ઘરમાં બેઠા છો એટલે તમે પ્રેમ કરો છો એટલે
હા તો મને પુરાવો દો એટલે.
આ ફોટા બોટા બધું મૂક્યું જ છે યુટ્યુબ માં છે, જોઈ લો.
એ એ પુરાવો ન કહેવાય, એ તો તમે ગમે ત્યાંથી પેદા કર્યું હોય છે.
આ મોરલાની કોઈને લાંબા હાથ કરીને ફોટા પડ્યા છે, એમને મોરલાની કોઈને લાંબા હાથ કરીને ફોટા પડ્યા છે.
અત્યારે જાત જાતના વિડીયો બને, જાત જાતના માણા ફોટા પાડી લે છે. મને મારું કિરણ નું રેકોર્ડિંગ તમારી પાસે હોય, કોઈ હું કિરણ ને લઈને વહી ગઈ ને તમે ઊભા હોય, કોઈ મને પડખે બેઠી તમે ભાળી ગયા હોય તો છે ને પગ પગ કરાય, સમજી ગયા ને?
હા, કિરણ ને તમે પ્રેમ કરો એ ફોટા મૂક્યા. હા હા, એટલે હા, ખાલી બધું ભરીને ફોટા પડ્યા છે, મેં ભાડ્યા છે.
અરે એ તમારે પંચાયત ક્યાં હતી? ફોટો હાચો છે ખોટો?
એટલે હવે તમે કહો છો, હવે પુરાવા દ્યો કહું છું
હું ખોટો ફોટો પાડી દે તમારા મને. તમે એક કામ કરો, તમારી દીકરીનો ફોટો વોટ્સએપ કરો.
કે ઈ મને ન ખબર બેન દીકરી આવી રીતે ફોટા પાડે બધું ભરીને.
એ તમારી દીકરીનો ફોટો વોટ્સએપ કરો, હું કિરણની હારે બધું ભરીને મૂકી દે.
એ બેન ઈ મને નથી ખબર હિના બેન, એ હિના બેન ઈ મને નથી ખબર કોઈની બેન દીકરી બધું ભરીને ફોટા પાડે ઈ મને નથી ખબર. લ્યો, ઈ મને આ ખબર પડી.
હા પણ એ જ કઉ છું તમને કે તમારી દીકરીનો ફોટો વોટ્સએપ કરો ને એટલે ફટસારાના કિરણની હારે આમ જેમ બથોડા નહીં તો નવું કરતા ફોટા બનાવી દઉં હું.
હવે મારી દીકરી તો ભાઈ, મારી દીકરી સાંભળો, મારી એ અમારી દીકરી આવી રીતે ન કરે, અમારી દીકરી આવું કરે નહીં. આ તો હા બસ ઠીક.
અરે કોઈની દીકરી ન કરતી હોય ભલા માણા, એક ફોટો જઈને તારણ કાઢી લેશો.
આ કિરણ હારે ખાલી બધું ભરી, ઈ તો એક બેન દીકરી બેન ભાઈ કેવાય, ઈ મને નથી ખબર. હાલો તમે બે બેન ભાઈ બસ જાઓ.
અરે તમારે પંચાયત નથી ખબર, તમારી દીકરીનો ફોટો મોકલો ને, તમે તમારી દીકરીનો ફોટો મોકલો એટલે હું તમને કરી બતાવું.
એ કિરણ ને તમારે બે બેન ભાઈ ના ફોટા પાડ્યા છે એવું કહી દઉં. એ તમારે હાલો સાંભળો ભાઈ, હું હિનાબેન તમે ટેકો દઈ દો.
તમે એક ફોટાનું તારણ લઈને કોકની દીકરીને બદનામ કરો છો,
એ કિરણ તમારો, એ સાંભળો બેન, કિરણ તમારો જીભ નો માનેલો ભાઈ બસ.
સમજ્યા?
હાલો હવે
તમે મને તમારી દીકરીનો ફોટો મોકલો.
તમે બે બેન ભાઈ થાવ બસ.
અરે તમે તમારી દીકરીનો ફોટો મોકલો ને. અમારી વાત તો તમે કીધું કે તમે સિનારવા છો, તમે લફડા કરો છો, બીજી વાત આ માખણ મારવાની મૂકી દો.
એ કિરણ, એ બેન કિરણ ભાઈ, એ કિરણ કિરણભાઈ અને તમે બે બેન ભાઈ બસ.
તમે બીજી માખણ મારવાની વાતો છે ને બીજે રાખજો.
તમે બેન ભાઈ બે બધું ભરીને ફોટા પાડે.
તમારી જેટલું અમને જ્ઞાન ન હોય, અમે એક જ વાત પકડી રાખવી કે તમારી દીકરીનો ફોટો મોકલો ને એટલે હું કિરણ યારે સોટાડી દઉં.
હા બસ, હા બસ, હા બસ બસ. એટલે ઈ તમે બેન ફોટા પાડી અમારે એ ભાઈ આવ્યું ને અમારે સોતી નથી.
એટલે મારા બાપે કે છે તમારી દીકરીના કે તું તો કિરણની પ્રેમિકા છો, તું તો કિરણને ઘરમાં બેહી ગઈ છો, સમજ્યા?
આવ્યું ફોટા પાડે એ અમારી ન હોય, અમારી હોય આવા ફોટા ન પાડે. એમાં અમારી છોકરી આવા કરે નહીં.
એટલે કોઈને ફોટા ન પાડ્યા હોય.
અમારી છોકરી કેમ કે અમે ખાનદાન કુટુંબના છોકરા છીએ, સિનારવા થોડા કરે. તમે તો સિનારવા કરો.
અરે તો કોઈ નો હોય સિનાવા ભાઈ, આપણે આપણે જ કરાય,
એ તો તમારે પેટે હાલ્યું હતું બેન, એ આપડે કુટુંબમાં હાલતું હોય એટલે કરે.
સમજ્યા? આપણે આપણી જ કરાય.
હા, એ આપડે ફોટા બેન ભાઈ તરીકે થઈને પાડે આપડે.
તો અત્યારે ક્યાંનું ક્યાંય માણસ પૂગી ગયું છે. આપણા દીકરીને પૂછવી કે તારી પણ આ ફોટાનો પુરાવો છે?
હા, દીકરીને પૂછી કે હે બેન હાલો હું તો હાલો પૂછું, હે દીકરી ત્યાં બધું ભરીને ફોટા પાડ્યા કેમ પાડ્યા? હાલો દીકરી બટા બોલજી.
ઓલી દીકરીને પૂછ કે જેને ખોટા ફોટા બનાવ્યા હોય ને એના.
ના ના, આ દીકરીને પૂછો, હે ઈના એ બટા તે બધું ભરીને ફોટા પાડ્યા બટા તને કેમ મજા આવી ને?
ના ના મારા બાપ, તારી દીકરી ઊભી હતી ને ન્યા અને મારું મોઢું સોટાડી દીધું ન્યા, સમજ્યા?
ના મારા બાપ કેમ થયું? હે ભાઈ ઈના બટા બધું ભરીને ફોટા પાડ્યા તને મજા આવી ને?
ને મારી માં હતી, ને કોકની માં હતી. એટલું વિચાર કરાય કે એ કોકની દીકરી છે.
હા હા, કોકની માએ છોકરી કરી, કોકની માએ છોકરી કરી.
હું આપણા ઘરમાં બાયડી દીકરી દીકરા છે ને એમના ફોટા વાયરલ થઈ જાય.
વાહ માં વાહ. હા, ઈ બધી આવી રીતે ફોટા ન પાડે બા. અમારા ઘરેથી આવા બધું ભરીને ફોટા ન પાડે. અમારા અમારા પગડામાં પગ તમારો ન હોય.
તો કોઈ નથી પાડ્યા હો મનસુખભાઈ, કોઈ નથી પાડ્યા.
એ હલકા ધંધા કરે ને હલકા કહેવાના.
અત્યારે બધુંય થાય. મનસુખભાઈ બેઠો હોય ને તો મનસુખભાઈ હોય જાય.
હા કરો કરો, ઈ તો બેન આપડે, હા ઈ કરો કરો, ઈ કર્યા જેવું છે.
અત્યારે બધુંય થાય છે ફોટા દ્વારા.
કરો કરો.
એટલે આપણે એક ફોટો લઈને કોકની બેન દીકરી માથે આબરૂમાં હાથ ન મૂકી દેવાય.
હા, કોકની બેન દીકરી ભલે બધું ભરીને ફોટા પાડે, કાંઈ વાંધો નહીં બેન, બધું ભરીને ફોટા પાડે.
અરે માથે ઉભો તો ને બધું ભરી ફોટા પાડી તારા.
હા મારી મારી પાસે ને.
હા તે પણ ઈ કઉ છું ફોટા હાસા ન હોય.
હા ઈ હાસા નો હોય ખાલી ઈ હાસા નો.
હું મને તમે પુરાવો મોકલો, ફોટા મને હત્તર જાતના મોકલો, એક ને હત્તર જાતના મોકલો.
વાહ ભાઈ વાહ, ફોટા વાળા ઈ હાસા નો હોય ભાઈ. કાંઈ
તમ તમારા મારા કિરણના બેઠેલા હાલતા ક્યાંક વાતું ચીતું કરતા બધા ફોટા મોકલો,
ઓલો કિરણ કહી જાય હા મારે રાખવી છે ને ઈ હાસુ. ઓલો કિરણ બોલે એ હાસુ નો હોય. કિરણ બોલે એ હાસુ નો હોય, ખાલી અમે પ્રેમ કરી છે.
સમજ્યા? અરે મેં તમને શું કીધું મનસુખભાઈ કે કિરણની વાત, સુનીતાની વાત આપણા ભાઈ બેન ને એક વાર રાખવી.
હા બસ. હા ના અમારા ભાઈ બેન નથી થવું.
તમે વિડીયોમાં મારું નામ લીધું, તમે મને કેમ ન પૂછ્યું?
મારે બેન તમારો મારા તમારો ભાઈ બની મારા આંખે નથી થવું. તમે બેન ભાઈ બનતા ને બેન.
અરે નો ભાઈ બનતો ડોજે નથી માર્યો ચાલે બસ.
એટલે તો ઈ બસ ઈ બરોબર છે. હવે ઈ ડોપેમાં ગયો ની સારું કર્યું.
ભાઈ ભાઈ કે તો ભાઈ નથી બનવું તો હું નબળા લોહીની નથી, તમે કોઈ સદર લોહીના નથી,
ના ના પણ આમાં આપડે એમાં હોય ખરાબ લાગે બેન. હા મારી વાત સાંભળો, આપડા ભાઈ બેન બનીને મારે આવી બેન ને મારે શું કરવી?
સમજ્યા? અને અમારે તે ભળવાયું નથી કરવી. ભાઈ હોય ને મોઢામાંથી ચોકલેટો ના નો વદાડું કાઢે તો ચોકલેટો દે ને ગીદી ગીદી કર્યું હશે કા?
એ બેન આવી બેન ને મારે શું કરવા? કોક ની ફોટા પાડે ચાલતો ચાલતો કઈ.
આપણા ઘરે ગીદી ગીદી કરાય, બીજાને ગીદી ગીદી નું ન શીખવાડાય.
હા કીધી કીધી તો પડે કિરણ એટલે કિરણ પણ સમુદ્ર બેન કિરણ હિનાબેન હિનાબેન આવડા કિરણ શેડો જેવો દીધો ને.
આપણે બોલ્યા હોય ને તો આપણે સાંભળવાની ટેવાડું રખાય. આપણે એમ કે કા બટા કેમ મજા આવી હતી, પણ તારી હું ઓકાત મને એવી કહેવાની?
હા બેન કિરણભાઈ શેડો જેવો દીધો ને સીધો.
મેં કીધું તે કેમ તારી બાયડીને બધ ભરીને કેમ છોકરી કરી હતી એમ?
હા ઈ તો સાચી વાત છે.